બસ, પાંચ સાત સેકન્ડ બાદ જ વધતો.
વેરી ગુડ, સરસ સરસ, વેરી ગુડ.
જી, આજે શિવરાત્રીનો મહિમા સંતરામ વિદ્યાલયમાં પ્રોગ્રામ યોજાયો હતો, શું કહેશો?
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર આજરોજ શિવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આપણા હિન્દુ ધર્મના અનેક તહેવારો છે, જેમાં શિવરાત્રિનો તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. શ્રી સંતરામ મહારાજ એટલે દત્ત અવતાર. ગિરનારથી વિચરણ કરતા કરતા મહારાજ શ્રી પીપલગ સીમમાં પધાર્યા અને ત્યારબાદ નડિયાદ આવ્યા. પૂજ્ય મહારાજ શ્રીના આશીર્વાદથી, ગુરુ બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતનાથી અને વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના અથાગ પ્રયત્નો, સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સતત સાનિધ્યમાં આ નાના નાના વિદ્યાર્થીઓને નાનપણથી જ આપણા હિન્દુ ધર્મના સંસ્કારો વિસરાય નહીં એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આજે બાર જ્યોતિર્લિંગ આપણે જે માનીએ છીએ એ બારેવ જ્યોતિર્લિંગને અહીંયા ઊભા કરવામાં આવ્યા અને સૌથી અગત્યની બાબત એ છે કે એ ઊભા બાળકોએ કર્યા, સાથે એમના વાલીઓએ એમને સહકાર આપ્યો અને શિવ, પાર્વતી, નંદી, બ્રહ્માજી આવો વેશ ધારણ કરી અને આજે શિવરાત્રીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. ખાસ કરીને એક જ ધ્યેય છે કે આપણા ધર્મના દરેક તહેવારોને બાળકો નજીકથી સમજી શકે, નજીકથી જાણી શકે અને હિન્દુ ધર્મના સંસ્કાર એમનામાં નાનપણથી ઉમેરાય એટલા માટે આવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. જય મહારાજ.
શ્રી સંતરામ શિશુ વાટિકામાં આજ રોજ શ્રી
જી મેડમ.
રા- પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ અને નિર્ગુણદાસ મહારાજના અ, ઈ ભૂલાય માર્ગ આજે શ્રી સંતરામ શિશુ વાટિકામાં શિ- અ, આ શિવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે. એમાં જેમાં બાર જ્યોતિર્લિંગ અને એકસો ને આઠ નાના શિવલિંગ અ, નું બનાવેલું છે અમારા દીદીઓ દ્વારા, અને બાળકોને દીદીઓ અને વાલીઓ દ્વારા તેમનું પૂજન કરવામાં આવશે. જે આ કરવાનું કારણ એક જ છે કે નાનપણથી બાળકોને આ જાતના સંસ્કાર પડે ને આપણા હિન્દુ સંસ્કૃતિને સમજે. જેમાં.